rajkot જિલ્લાના શાપર વેરાવળમાં મોડી રાત્રે ફાકીના ઉઘરાણીના પૈસા બાબતે કૌટુંબિક કાકાની માથાકૂટમાં વચ્ચે પડેલા યુવાન પર ત્રણ શખ્સોએ છરીના ઘા ઝીકી દેતા યુવાનનું સારવાર મળે તે પહેલા જ મોત થયું હતું. આ બનાવ અંગે પોલીસે હત્યા અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીઓને સકંજામાં લઈને વિશેષ પૂછપરછ હાથ ધરી. આ બનાવ અંગેની જાણવા મળતી વિગતો મુજબ શાપર વેરાવળમાં રહેતા પ્રવીણભાઈ મગનભાઈ મકવાણા ગઈકાલે રાત્રે વેરાવળમાં આવેલ સિદ્ધિવિનાયક પાનની દુકાને ફાંકી ખાવા ગયા હતા, ત્યારે પૈસાની ઉઘરાણીના પ્રશ્ને દુકાનદાર સાથે માથાકૂટ થઈ હતી. આ વખતે ત્યાંથી પસાર થઈ રહેલા શાપર વેરાવળ શિવનગર 2માં રહેતો કૌટુંબિક ભત્રીજો જયદીપ રાજેશભાઈ મકવાણા ડખામાં વચ્ચે પડ્યો હતો. યુવાને પોતાના કૌટુંબિક કાકા સાથે માથાકૂટ કરી રહેલા ત્રણ શખ્સોને જ્ઞાતિ પ્રત્યે એલફેલ નહીં બોલવાનું કહેતા ઉશ્કેરાયેલા ત્રણેય આરોપીઓએ જયદીપ રાજેશભાઈ મકવાણાને છરીના ચારેક જેટલા ઘા ઝીકી દીધા હતા, જ્યારે તેના કૌટુંબિક કાકાને પણ સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ગંભીર રીતે ઘવાયેલા યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તેનું સારવાર મળે તે પહેલા જ મોત થયું હતું. આ ઘટના અંગે પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી.
પ્રજ્ઞેશ. બનાવ એવો બન્યો હતો, પાનની દુકાનવાળા છે ત્યાંના, એને મારે 3000 રૂપિયા મારું નામું દેવાનું હતું. હું દવાખાનાના કામે 2-3 દિવસ બહાર ગયો હતો. પછી મને મેસેજ કરીને ગાળું દીધી હતી કે ફોન કેમ નથી ઉપાડતો ને એમ. મેં કીધું સોમવારે આવીને તને પૈસા આપી જાય. તો સાંજે હું પૈસા દેવા ગયો ને તે 4-5 જણા હતા, એને મારી ઉપર હુમલો કર્યો. તો મારો ભત્રીજો ત્યાંથી બાઇક લઈને નીકળતો હતો ને તો જોઈ ગયો કે મારા કાકા ઉપર આવું કર્યું છે, તો એ વચમાં પડ્યો, તો એને છરી મારી દીધી.
કોણ લોકો તો કઈ કઈ જગ્યાની ઘટના છે?
એ બે જણા છે ને પાનની દુકાનવાળા છે બે ભાઈ, એના ભેગા કોક એના સાગરીતો હતા 3 જણા, વેરાવળ સાપરનો.
કઈ જગ્યાનો બનાવ છે?
મારી માંગ છે એની સખ્ત ને સખ્ત કાર્યવાહી થાય અને એને સજા સારી મળે એવું.
સમગ્ર
3000 રૂપિયાનો સાહેબ. ના કાંઈ નહીં, એ તો મને મારતા હતા ને એટલે આડો પડ્યો, બચાવવા આવ્યો મને. લાકડી હતી પહેલાં તો એની પાસે, પછી એને ક્યાંથી છરી કાઢીને મારા ભત્રીજાને મારી દીધી ને કાંઈ ખ્યાલ જ ન પડ્યો.
છરી કોણે મારી?
ચિરાગ કરીને છે એને, અને એના ભેગા એક આયરના ભાઈ હતા એ બે, અને એને એનો ભાઈ, 3 જણા હતા. અમારી માંગ છે કે એનો કાયદેસર કાર્યવાહી થાય ને થોડીક એને કડક સજા મળે એવી માંગ છે એમને.